વડોદરામાં જોય ટ્રેનની અડફેટે બાળકીના મોત કેસમાં ગુનો નોંધાયો છે. કમાટીબાગની જોય ટ્રેનના ડ્રાઈવર સામે ગુનો નોંધાયો છે. જંબુસરની બાળકી ટ્રેનની ટક્કરે મોતને ભેટી હતી. સયાજીગંજ પોલીસે 49 દિવસે એ ટ્રેન ડ્રાઈવર સામે ગુનો નોંધ્યો છે. તો માતા પિતા સાથે આવી હતી આ કમાટીબાગ ફરવા માટે બાળકી અને જે અકસ્માતનો ભોગ બની હતી. આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરાની આ ઘટના છે. વડોદરામાં જોય ટ્રેનની અડફેટે બાળકીના મોત કેસમાં ગુનો નોંધાયો છે. શું કાર્યવાહી માનુ?
અંકુર, કમાટીબાગની જોય ટ્રેનની અડફેટે એક બાળકીનું મોત થયું હતું. જંબુસરથી આ પરિવાર કમાટીબાગ ફરવા આવ્યો હતો અને ખદીજા નામની જે બાળકી છે 3 વર્ષની, એ ટ્રેનની અડફેટે એનું મોત થયું હતું. 49 દિવસ બાદ સયાજીગંજ પોલીસે ફરિયાદ દાખલ કરી છે. જે ટ્રેનનો ડ્રાઈવર છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખદીજાની માતાએ ફરિયાદ આપી છે કે ડ્રાઈવરની બેદરકારી હતી, અમે બૂમો પાડી તેમ છતાં ટ્રેન ઊભી ના રાખી અને એના કારણે અકસ્માત સર્જાયો હતો. એને લઈને અત્યારે સયાજીગંજ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોય ટ્રેન જે ખોડિયાર કોર્પોરેશન દ્વારા ચલાવવામાં આવે છે અને એના દ્વારા રાખવામાં આવેલો જે ડ્રાઈવર છે એના વિરુદ્ધમાં અત્યારે ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.